આ શિખર સરપંચને લાશ ચોકન ગાયબ કરી દીધી એ ખબર પડતી નહીં મારા ફુવાની. તારું નખો જાય, તારું બેટ જાય, તારું હું બગાડ્યું તું? અમન કીધું હોત તો બગાડ્યું તું એ હાલી દે તને. અને તારો ભણ્યો કોઈ અળવિત્રો છે, એના વાદે શું મહિના ખવાનો આવે છે? આ કેસ કરી દીધો ને તે વાંધો નહીં આવે. અમુ સરપંચ ચો જ પોલીસ આવશે ને એટલે પકડ્યા વગર તો નહીં જ મેલે. જાણે જેલના હરિયા ગણશે દંડા મેલશે ને તાણે ખબર પડશે કે ના અમુ બરોબરનો કેસ જમ્યો છે. સરપંચ છોડવાના તો નહીં, અમારા ફુવાનું મર્ડર કર્યું છે. અને આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી સરપંચ. આજ સુધી તમે ખરા ને અમારા અમુક ખાલી બોલ્યા જ છો, પણ અમુ તમને ખબર પડશે કે આ જીવનની સેવા છે. સોમલોન બે જતા તો નહીં કરીએ. અને પાછો ખેમો હંગાતી છે ને તે સારું છે, એનો સાથ હાલે છે ને તે અમારો વાંધો નહીં આવે. અમુ સરપંચને છોડવાનો જ નહીં, ગમે એટલો ખર્ચો થાય ને તો ખર્ચો કરી નાખો, પણ મેળવો તો નહીં. અને આ કેટલો વિચિત્ર છે, હું રૂબરૂ જોઈ રહ્યો છું અને મારા ફુવાને મહી નાખ્યા છે. હું જોઈ આવ્યો છું કમ્પ્લેટ, તોય હજુ ઘેર જાય ને તોય પાછો માનતો નહીં, ફરી જાય. પણ ચાંદો સુધી ફરી જઈએ, હજી સબૂત તો સાકા સાચું. અને મને બધી ખબર છે, તીજ મહી નાખ્યા છે.
આ કાલનો કેસ લખાયો છે ને હજી પોલીસ આમ નહીં. ઓને શિખર કોઈ આગળ ઓળખાણ તો ના કરી, નકા અરે ખરો ને કેસ રફા દફા કરી નાખાય એવો છે. ઓની ઓળખાણ બહુ આગળ છે. મારે જઈને અને ખેમાને અને જીવનિયાન મળવું પડશે કે ગમે તે કઈ કેસ હરાવો, નકા પછી તપાસમાં ના આવી એટલે કેવું પડે કે આખી રાત જતી રહી. અત્યારે પોલીસ શું કરતી એ ખબર નહીં પડતી. લ્યો પવન કોઈ ચિંતા જેવું છે?
સોમલા
અલ્યા શરમ આવે છે કે નહીં આવતી તને તો?
હની શરમ લે,
પેલા ફુવો મર્યાના ખાટલા ના બેહે આપડે, ભૂએ જ બેહવું પડે.
હું ભૂઈ બે હું
આ સોમા કાકા ચિંતામાં ને ચિંતામાં હજી ખાધું નહીં રાતનું.
અલે પણ ખાઈ લેવું પડે કે તારા વાત કરી છે તે. આમ મુયા હું કરું કે હું
આ ફુવો મારા ગોલા ફુવા જતા ને તારના એને યાદ આયા કરે ને ચિંતા એમની જ થાય. મુકડી ત્યોકન ફઈ વન જવાબ હું આલસ્યું.
અને અમન દુઃખ નહીં થતું હોય? અમાર ફુવો નહીં, તાર એકલા ના ફુવો છે? વાત કરી છે તે.
મને તો કેવું રાખતા તને ખબર છે ને, મારી ચિંતા વધારે કરતા.
સોમલા હું તો કાલે હે ને ગમો બધા કુવા ફેદે, મેં કીધું નહીં કુવા બુવા નાખી હોય તો, પણ કુવામાં શું નાખી નહીં લાશ બોલ.
તું ફરિયાદો બધા
ફરી આવ્યો તો જ કે કીધું જોઈ આવે છે વળી આગો પાછો શું નાખી દીધા હોય તો.
આ કાર્ય લાશ શોકન ઓર કરી દીધી એ ખબર નહીં પડતી. પોલીસ કૂતરા લઈને આવી જાય હોત ને તો ફટ દઈને પકડાઈ જોત.
પણ પોલીસ આવે તાણે કા આપણે કેસ લખાઈ આવી છે કાલનો, હજુ પોલીસ આવી ખરા?
જીવન અરે સરપંચ છે ને એટલે ઓની ઓળખાણો રે શેઠ લોબેન દિલ્હી સુધી છે, એટલે ઓને ગમે તે જેક માર્યો જ લાગે છે.
આ જમીનમાં ખાડો કરીને દાટી દીધા હોય તો ખબર પડે આપણને.
જીવન ચિંતા કરે નહીં, એ કાર્યાન કોઈ એકલાનું ઓળખાણ નહીં. આપણે ખેમો ખરો ને એને બધી ઓળખાણ છે શેઠ સુધી.
પણ આ ખેમો આવે તો ફોન કરે, પૂછે તો ખબર પડે કે શું થયું.
તો બેસે નકર ખેમા નીકળે હેડ આપડે
ના ખેમાની ને જો હમણાં આવશે, હોય જ આવશે, ઘેર કા જવું પડે.
બેવું કાટલામ બે વાંધો જ નહીં ને.
બેસ અલ્યા બે આ બે અમે તાણ હોય કણ ભૂઈ બે હે વાત કરી છે તે.
ફુવાની ચિંતા થાય છે, શું કરું?
અરે ફુવાની ચિંતા થાય ને ફઈનો ફોન બનાવો અને ફુવાના સમાચાર પૂછવા હોય તો શી રીતના કહેવાનું?
તેમાં મજામાં છું ફુ.
ખેમા આવો.
સોમા કાકા ઢીલા પડી દો નહીં, અમે દવા વાળો જતો રહ્યો, શું કરીએ કયો?
તેમાં શું કરું?
રોકીએ કોના તો નતા કા આપણે.
અરે ફુવાની ઉંમર નથી થઈ હજુ, કોઈ જવાના નતા પેલા કાઢી મેલ્યા છે.
અમે જીવણિયા જે થવાનું તે થઈ ગયું, ઈવાને મામાના ઘેર પોકાડી દીધા ને.
મારો ખેમા મારો
હું પકડી દીધા ચોય પોલીસ આવી નહીં હજી અહીંયા ઘેર.
ચમ? હા,
હજી તપાસમાં પોલીસ આવીને એટલે કરવાનું હું ના હોય તો તું આગળ ફોન કર.
હું વાત કરો છો સોમા કાકા? આ હું કરે છે, આ હું કરે છે, જોતા ઇન્દમ ગાડીઓ દોડાય દોડાય કરે છે ને. આ આવડો મોટો મર્ડર કેસ થયો છે, મને ખબર નહીં પડતી હોય કે ટાઈમ ફટ લઈને આવી જઈએ. સોમા કાકા ઓયથી ના દોડતા થાય તો દિલ્હી ફોન કરવું, હમણાં પટીઓ મેલતા થઈ જશે.
એવું જ કરતું
ખેમા તારા કરતા ઓળખોણો એને વધારે છે સરપંચ એટલે.
હલો, હા સાહેબ, ખેમાલાલ બોલું. આ મારા ગામમાં મારા ફુવાના મર્ડર કેસ નું શું થયું? કાલનો કેસ લખાયો છે, હજી સુધી ગામમાં કોઈ તપાસમાં આવ્યું નહીં.
તપાસ.
આ આરોપીએ ઘેરના ઘેર રખડે છે અને આખા ગામમાં દાદાગીરી કરે છે. આ જે ઈવાના હગાવાલા કહેવા જતા નીકળ, ઈવાને કોક લાફા મેલવાની વાતો કરતા હતા. તારે શાદ સુધી આવી ગુંડાગર્દી ચાલશે? અમારું ગામ પૂરું થઈ જવાનું અમારો હતો. એ આરોપીઓ ઘેર જ છે, તમે ગમે તે કરો, હાલ કેસનો ઓર્ડર ફાળો અને લેવા મોકલી દો. હા હા હા, બરોબર.
જો હમણાં
ખેમા બીજું કોઈ નહીં, આ ગોમનો સરપંચ છે ને એટલે કેસ આમ દબાઈ દીધો છે, બીજું કોઈ નહીં. મને
અલે એ ગામનો સરપંચ સંજીવની, આ તો મારું વેલ્યુ ધારાસભ્ય જેટલી છે, એ તો ગામમાં તમને દેખાતું નહીં.
હા મોમાં આવશે. જીવન, તું તો ખાલી ના હંગાત રખડે છું, પણ હું ખેમાન હંગાત રખડે છું જિંદગીથી, બધી ખબર છે એટલે
પૂછજો મા કાકા,
ગમે તે કરીને એને જેલના હારિયા ભેગો કરવાનો છે.
ઓળખાણ છે.
જો ખેમા,
ચિંતા કરે નહીં, હમણાં હાલ મામાની ગાડી આવશે અને હમણાં બિહારી લઈ જશે. અને આ કોનું નક્કી નહીં પાછું, આ માણસ ખરો ને પૈસા ખવડાવી દે એવો છે. એને લાખ ખવડાવે ને જીવણિયા તો આપણે 2.5 લાખ ખવડાવવા પડશે.
ખેમા તું પૈસાની ચિંતા કરે નહીં, અમે સોમલાન બે જણા છીએ ને બે ભાઈ, અરે વીઘો વીઘો
કયો હોમા?
ખબર મત જરૂર ના હોય તો બે વીઘા કાઢી નાખશું,
વેચી મારશું.
હા શોમા કાકા, પૈસે ટકે ઢીલા નહીં રહેવાનું.
પણ ઢૂઢો વેરી નાખવાનો હીનો
હા તમને કહી દઉં, હોમા ગોમ ફુવાઈવાના ઈકણે ખબર પડી દો કે ના?
તો ભત્રીજા છે
ઈવાના ભત્રીજો કેસ હાથમાં ધલ્યો તો ને જાણે આરોપીઓ સજા પડાય ને તાણે ધપ્યા.
તાને શાંતિથી ખાધું.
હા,
ખેમા અમે ઘાટમાં જ આવ્યો સારે, આજ સુધી આ ઘાટમાં નહીં આવ્યો એટલે.
આ મને શીરો સેવો ભાવતો જીવણિયા, પણ કાલનો કઢાઈમાં એમને એમ પડી મેલ્યો છે. ફુવો ગયા અને શીરો પડી મેલ્યો.
ખેમા અમે કોઈ ખાઈ બેઠા છીએ, અમે પૂછ્યા છીએ, અમે આ ખાધું નહીં.
નહીં ખાધું, મેં નહીં ખાધું.
કશો વાંધો નહીં, હમણાં મોમાની ગાડી આવે ને એટલે પેલા તો લઈ દો, પછી તો યાર ના હોય તો મરચોના કોથળા એટલે આપણે ઘેરથી કૂટી કૂટી ઓમો પૂરી કે ઠોકો, ફુવાની લાશ ખોરી આલો કે.
ઓ ફટાઈને મોની જ. હા, પછી મોન છે રહ્યો
સોમા કાકા બકરી થઈ જાય બકરી, પણ ઘેર તો વાઘ થઈને ફરે છે ને.
ભોણિયા બેવાની
શિયાર
મોમાના ઘર છે એટલે
દીવો બરે એટલે.
દીવો બરે એટલા.
હા હમણાં આવે એટલે જોઈ લો તમે.
પણ ગામમાં ઓટો તો મારવો જ પડશે.
નકા ખેમલો ને શિયારે રહે ને એટલે ખોટા ખોટા કરશી ગામમાં કે સરપંચ ને ધમકી આલે ને એટલે તો ગામમાં કેમ ફરવાનું એ બંધ કરી દીધું.
અરે વાત તો અત્યારમાં સેવી કરતા છી કે બીવાઈ જા બીવાઈ જા, ગામમાં પંચાયત આયા નહીં ઓટો મારવા.
કેમલાન કે સરપંચ તો રે ને એ તો શિલંગો વાઘ છે કે શિલંગો વાઘ બાઘર બિલ્લો છે કે ઈ કોઈ દરમાં નહીં પડી રહ્યો શિયારે પઠમ કે.
પણ આ તો આઈને કહી જતા એટલે ગામમાં વાતો તો કરે કે બીખના માર્યા નહીં આવતા, પણ ગામમાં તો રોજ જવાનું.
ખેમલાન કે તને શું ખબર છે પોલીસ ની બી ખાલતો હોય ને તો કે ગામમાં બીજો ને બીવરાવજે, આ સરપંચ નહીં કે એકી દાડા તારા દુવારા કાઢી નાખશી કે.
મામા ગમે તે થાય ને પણ કેસ બેસ થાય ને, કેસ થાય ને તો આગો પાછું ના થવું જોઈએ, નકર મને લાગે છે બીક.
શું થાય લે, શું થાય?
આ ચોખવટ કરવું પેલા.
અલ્યા તારા મામો રે ને પોલીસ તો ખીચામ લઈને ફરી છે, ખીચામ લઈને. કેમ લાઈ મને શું ખબર છે કે રાજકારણ નો એકો છે સરપંચ.
ઓવા
પણ તારા મામો દિલ્હી એક જ ફોન કરે ને એટલે ખેમલા ઈવન હોય પીપુડી વાગી જાય.
ગમે તે થઈ જાય પણ એક વખત ખરા ને કેસ થાય ને તો જેલમાં જવું ના પડે એવું કામકાજ કરજો.
આ તો ખાલી બીવરાવા આયા છે ભણા. ઓકે કેસ કરતા એમાં હું કા બી હોય છે તું? તારા મામો નહીં બેઠ્યા,
ઈવાના હમું લડવાનું હોય ને તો લડીને જ છે, પણ પોલીસ હમું લડવાનું થાય ને તો બીક લાગે. એટલે ખાખી વર્તી પાડીએ છીએ ને એટલે જેમ તેમ થઈ જાય છે.
બીવાવાની જરૂર નહીં ભણા, તારા મામો બધું સંભાળી લે.
હા તો આગો પાછું ના થવું જો હો.
હારી ચા પીવાની છે, હારો નાસ્તો કરવાનો છે. જો તાનું મગજ ફેસ થા, પણ ગામમાં પબ્લિક દેખાતી નહીં ભણા. હા
કોઈ નહીં, કોઈ નહીં. અત્યારે ના હોય તો કોમની સીઝન હોય તો કોઈ ના નરવું હોય.
કાગડા છે મોઢું છે આજે. માં મોચન ને ખબર નહીં પડતી હોય કા હું કના હમું બાત પીરાવું છું અને કના અમે ગરમી કરું છું.
આ ખબર નહીં પડતી. મો તો આયો તા હુર ચલાઈ જોતા નતા.
ચણા ફાકતો થઈ જાય કે ચણા ફાકતો ખેમાન કે
ના હોય તો પેલા ચાલુ કરો, ચાલુ કરો.
બીવાયા વગર પણ નાસ્તો ચા પાણી જે કરવું કઈ નહીં.
લાવ ખુરશી, પેલા પેપર મંગાવો, પેપર વાંચો.
પેપર તો વાંચવું જ પડશે કે નવા જૂની શું થયું હોય એમાં
બાબા ના હોય તો આવજો. આમાં તો ટેબલ ઉપર પેપર પડ્યું છે.
પણ એ ખબર પડતી નહીં. જીવણિયા મુસાળને દેખાતા નહીં, આમ તો વલ્લભ જ રે મૂળ ગાલીને બેઠા હોય.
અરે ગમે ત્યાં જ ના જવાય, તમે ચાલુ કરો, ચાલુ કરો.
કેમલા તો કેવું છે કે સરપંચ ધમકી આલે ને એટલે પોચ પછી ફુવાના નામ આલી દી દાદા સોની માની કે
એમાં તો આયા તા ત્રણ જણા હુર ચડાઈને,
તારા ઓલે કે રૂપિયા ભેગા કર્યા છે કે પીલે પીલે ચા પીલે અને આજુબાજુ જોઈ રહેજે, ન કે જીવણી એમાં નક્કી નહીં પાછળથી પીઠ પાછળ ઘા કરીને જતા રહેતો.
એક રૂપિયો નહીં આલવાનો. વગાડ હું.
રે એમાં બધું કરે.
અરે ચાની પવાલી નાઈ દઈને ઉભા થઈ જવાનું.
હા
પેલા ચા પીઓ, પેપર પશુ હતો.
ભણા,
હા.
અત્યારે મામાનું નામ નહીં?
હોવા.
સરપંચ મામા ભણાઈ બોડામ લાકડી મેલીને એક માણસની હત્યા.
તમે ના કહેતા હતા, ના કહેતા હતા ને આવી ચોથી.
કેસ તો ભણા થઈ જ જશે, ફરિયાદી થઈ જ જશે, પેપરમાં નામ આવીને બધું પાકું થઈ ગયું છે.
હા, તમે ના કહેતા હતા કે પણ કશું નહીં થાય. સરપંચ શું કામનું?
ભણા, હું વળી કીધું આ તો ખાલી બીવરાવા આયા છે.
એટલે તમારા પાસે જેક્સ પણ ઓટો વગર ના છે, કોઈ ગાડી કોમમાં ના આવી હોય જેક્સ.
આ ચુકલો મળી ગયો છે જીવણિયાનો ફુવો.
આમ શું ખબર પેપરમાં એમને તો નહીં આવ્યું હોય કે?
પણ આ કેવું આવ્યું પેપરમાં ખબર? હા, ગામના સરપંચ ત્રિવણા ભણિયાઈ અને ગામના ફુવાનું મર્ડર કર્યું છે અને લાશ હંતારી દીધી છે એવું લખાઈને આવ્યું છે.
વાંચો વાંચો. આમ શું કરવું? તમે તો કહેતા હતા પણ હું સરપંચ છું, ફરિયાદ લખી જ નહીં સાહેબ ત્યાં કરો
પણ ભણા આપણે શું માર્યા છે, શું લાશ હંતારી દીધી છે આપણે તો?
તો પેપરમાં આવી છે જ ના.
ભણા ખોટો કેસ લખાયો છે, પણ અમારે સાબુત કરતા કરતા આપણી જિંદગી પટી જાય.
આમ શું કરવાનું?
તારા મામાના ધબકારા વધી જશે. અમે
નહીં કોઈને જેક મારો આવ્યો, જેક મારો એવું નહીં.
હું જેકથી અધર થઈ જવું એવો છું.
આમ શું કરવાનું?
મારે જેક લાવવો પડશે હવેથી ઊભો કરવા.
આ ચા પડી પીવો, મારા નહીં પીવી ચા, નહીં પીવી.
ભણા મને તો ચાયા નહીં ઉતરતી કે પોણીએ ઉતરે એવું નહીં, અમુક કરવાનું હું? ભણા મારું તો મગજ જ કોમ હાલતું નહીં. આ ખેમલાઈ તારા મામાને ફસાવાનું કાવતરું રચ્યું હોય ને એવું લાગે છે.
જોજો આપડે બે નામ છે કે એકનું જ છે,
આ મોટા અક્ષરે નહીં લખેલું, નહીં દેખાતું? મામાએ ભણાઈ હત્યા કરી છે ફુવાની અને લાશ ગાયબ કરી દીધી છે એવું નહીં લખ્યું?
બે જણો. આમ શું કરવાનું? શું એના નહીં રી. મામા પોલીસ આવી, પોલીસ આવી, ના
પેપર આડું કરી દે, પેપર આડું કરી દે, નકર અવરી ગોણી તેલ નેકરી જાય આપણા બહેનું.
બોલશો બોલશો.
શું ચાલે ભાઈ, પેલા સરપંચ યુવાન જોયા તા?
ના, બાર નહીં.
એ ભણિયોન બે હોય ફરજીયોન જોયા નહીં?
ના, નહીં જોયું.
હવારો ના નહીં આયા?
નહીં આવ્યો.
નહીં આયા ને?
ના.
જૂઠું જ નહીં બોલતા ને?
ના ના, નહીં જોતું ભાઈ.
કાકા, પેલા સરપંચ ને જોયો તો? એ સંભળાતું નહીં તને કહેવાય છે.
એ ભણા,
એ બોલ,
ભણા નકા મરી જા.
ઉભા રહો લે.
ભણા દોડજે,
ભરી જા, છેડી છેડી શું થાય?
એ ઉભા રહો લે.
ચેરે ચેરી છે ભણા.
તો હાથમાં આવી ગયા તો બેની બેના બૈરા તૂટી જાય.
ભણા દોડજે, નકા આજે તારા પટ્ટા ઉતરી રહે લે.
મામા શેડી શેડી છે સાહેબ, શેડી શેડી છે.
જેટલું જોર હોય એટલું કાઢી નાખ.
જો જેટલા જવો એટલા જો છોડવાના નહીં આજ.
દોડજે, તાર ચેરી ચેરી દોડ.
આમ તો કહેતો ના ભલા પોલીસ.
દોડ દોડ ભોળા દોડ.
અમો તો હળવું ને.
આ તો મને નહીં લાગતું પોલીસ છોડવા.
બેહી દો, બેહી દો, પેલો સાહેબ છે, ખબર નહીં પડતી.
જવા દે, જવા દે.
બીજા.
હા, પણ અમે શાંતિ થઈ.
જા, કેટલા જોઈ છે, જા તું. ઉપર તો નહીં જતો રે કા? એ ઉભું રાખ, ઉભું રાખ.
હું સાહેબ લાયસન્સ છે મારા પાસે.
બધું વારી જા દે, બાઈક જા દે, જલ્દી જા દે.
કેમ?
ક્યાંથી લાય ગાલી?
અરે રસ્તામાં પડી હતી કે લઈને આવતો રહ્યો.
સારું કર્યું ભણા, નકર મને તો એવું લાગતું હતું કે આજે પકડાઈ જ જવાના છે બે બે જણ.
આજે ગાલની ના હોત ને તો આપણા બેના પટ્ટા વિલા થઈ ગયો.
ભણા, હાલ તો ઊભી જ ના રાખતો. અમે પાછા વળી ગયા, પણ એનો બાઈક લઈને આવ્યું તો ભણા
હાલ જવા દો ને, પછીની વાત પાસે જોજો, દેખાય છે સાહેબ, દેખાય છે.
સારું થયું ભણા, ઈવાનો બાઈક લઈને ના આયા શેરી, નકર આજે જેલમાં જ જવું પડે.
એ તો ચાવી કાઢી લીધી હતી મેં સાહેબ ના બાઈક ની.
તને સારું કર્યું ભણા, તારા મામાનો ભણ્યો ખરો, હા ખરો.
ચાવી લઈને તો દોડ્યો તો બાઈક વિનાની હતું.
હવે સાહેબ કે વાયરો તો ભણા ગમમાં નહીં રહું, ગમમાં નહીં રહું. અમે આ ખેમલો ને રેન આપણે જેલમાં પુરાયા કરે નહીં.
અમે બાને રવાનું. જોજો જોજો, પાછળ લમણો રાખો.
એ ભણા, એમાં મુટન જેવી ટોપી દેખાય છે. એ ભણા, હાથ તો મોકલા.
છે ને.
જવા દે ભણા, જવા દે. આયો આયો ભણા, આયો.
પણ સાહેબ, હું થયું છે ખબર નહીં યાર, તમારા ગામનો સરપંચ નહીં?
અમારા ગામનો સરપંચ
તમારા ગામનો સરપંચ ની નો ભણ્યો મર્ડર નહીં કર્યું?
ઓહો ઓહો ગુલાબ ફુવાનું મર્ડર કર્યું છે ને,
હા, તો એ મર્ડર ના કેસમાં જ હું આવેલો છું.
એટલે સાહેબ તમે ઓન પકડવા આવ્યા છો?
પકડવા આવ્યો છું. હોટલ બેઠા હતા નીતિ ના આવી ગયા છે બે જણા.
એટલે ઓમ જ્યાં છે સાહેબ, ચિંતા કરજો.
ભાઈ આગળ જ્યાં ને જવા દેજે, ગાય ગાય જવા દે.
પેલા દેખો, પેલા દેખો સાહેબ.
ઓ પોકાર પોકાર પોકાર, જલ્દી, છોડવાના નહીં યાર.
અરે નખો ક્યાં કાઢ્યા? એ ઉભુરાય ઉભુરાય સાહેબ, પોકાર દઉં છું, ચિંતા કરશો નહીં.
બોલે બોલ. જવા દે.
આ હલવાણા, જવા દે, પહોંચે
ઉભુરાય કહું છું, ઉભુરાય.
ખોટી મૂકો.
જવા દે.
હાલો સાહેબ,
એ જવા દે તું.
ઉભુરાય.
રામ.
સાહેબ, કોને ગુલાબ ફુવાનું મર્ડર કર્યું છે? હાલો હાલો સાહેબ.
એ બોલે બોલ.
ભણા,
ના રાખતો, જવા દે, જવા દે.
ના રાખતો ભણા, ના રાખતો. મરી ગયા ના કે મરી ગયા. તારા ભવાની આબરૂ તો થવા છે ભણા.
જાઓ પણ
જલ્દી ગતિ બેટા, જલ્દી ગતિ,
પેલા ફુવાનું મર્ડર ઓને જ કર્યું. ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
સાહેબ,
આ તો ચીટરથી એક નંબરના ચીટર.
એ ખમાતું નહીં લે.
ઉભું રાખ. સોલતાના સોલતાના ઓન સાહેબ. સાહેબ, લાગે છે પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
હું પેટ્રોલ પતી ગયો પેલા જ્યાં બે.
સાહેબ, મને ખબર નથી ને કે ફૂલ કરીને ના હોત.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, થઈ જાય, થઈ જાય.
સાહેબ, બેસી જાઓ, સાહેબ, બેસી જાઓ.
જલ્દી જવા દે, છોડવાના નહીં યાર, ગમે તેટલા જતા રહે. જવા દે સાહેબ, ના જવા દે, જવા દે. હું કરી યાર.
હેડ્યું, હેડ્યું, સાહેબ, હેડ્યું.
હા, જવા દે, જવા દે. હું થયું પાછું?
સાહેબ, નહીં પતી ગયું, એમાં આપવું જોઈએ.
અલે આ ડખો કર્યો, પેલા બેના છોડવાના નતા. બોલ,
પણ સાહેબ, હું શું કરું, મને ખબર હોત કે એના બે જણા.
ટ્રાય કર, એક ટ્રાય કર, વળી ચાલુ થઈ જાય તો. માર્યો ને લોચો.
સાહેબ, આ બે જણાએ મર્ડર કર્યું છે ને ફુવાની લાશ હંતાલ દીધી છે ને મોનતા નહીં સાહેબ.
તે યોના શેરી શાનોય પડ્યો છું, પણ પેલું બાઈક લઈને પાછા દોડ્યા.
સાહેબ, કોક કરીને ઓન તમારે ઝડપી તો પાડવા પડશે.
પકડવાના જ છે, પણ અમે શું કરશું, એ તો જતા રહ્યા.
સાહેબ, ગમે તે કરો પણ ઓન પકડી પાડો. ઓન પકડશો ને તાણે જ ફુવાની લાશ હાથમાં આવશે.
પણ આ બેને સોરવાના જ નહીં, આ બેને પકડશું તાને પેલી લાજ છો હંતારી છે એ ખબર પડે કે
આ તો અમારા ગામનો એક નંબરનો ચીટર છે, ચીટર સાહેબ. આમાં આ તો અહીંથી નાઠો ને તમને એક વાત ખાખી લુગડું પાડી ગયો ને, આમ આટલામાં 50 કિલોમીટર સુધી ઉભો નહીં રહે.
ત્યાં બાઈક ને એ ગાલી લઈને જ બે જણા નાઠ્યા.
સાહેબ, એ ગાલીએ કોક પરભારાની છે, એને તો ફૂંચી ખાવા સાયકલે નહીં.
આ બેને ગમે તે રીતે પકડવા પડશે. અને મારા બાઈક ની ચાવી લઈને જતા રહ્યા છે પાછા.
તમારા બાઈકની
તાન ત્યાં ભરાયેલી હતી ચાવી બાઈક ને, તે લઈને રફુ ચક્કર થઈ ગયા.
આ ક્ષેત્રો એવા નહીં સાહેબ, ઓવાની છેતરવાને એટલે તો લોળાના ચેણા ચાપવા પડે. આ અમારા ગામના કાઢી નાખેલા નમૂના છે
એટલે જમીનમાં તો નહીં ઉતરી જોય ને.
સાહેબ. ગમે તે કરો પણ પકડો એવાને. લે ધક્કો મારશો.
પકડ, તું જા દે ને યાર, જા દે હેડ.
સાહેબ, મને ખબર હોત ને તો ઘરનું 1000 રૂપિયાનું ડીઝલ લાવત કો તો પેટ્રોલ લાવત. અને બરોબર,
અલે પણ પેટ્રોલ રાખતા હોય તો
પણ સાહેબ, મારે તો ખાલી હેતરમાં સાંજની પોટલી લેવા જ લઈને જઉં છું. અને
આજે ઓમાં પેટ્રોલ હોત તો પેલા બે જણા જોત નહીં.
મારે ભોગ મળ્યા, આ તો ભોગ મળ્યા. ફોનું નખાવતો તો ના નખાયું, પતાનું જ નખાયું. અમુ હું જવાબ આલ્યો હું શોમા કાકા હોય.
એ ગમે તે પી જોય પણ સોરવાના તો નહીં.
સાહેબ, હું અહીંયા ગામનો આગેવાન જ છું, બધા મારી વાત જોઈને જ બેહી રહ્યા છીએ.
અલે તમાર જેવા બુઠ્ઠા આગેવાન છે એટલે તો મર્ડર થાય છે, મર્ડર નો થાય.
અમારા જ ફુવો હતા સાહેબ. એ રહ્યા
જો અરે બે જણા હાથ તો આવી ગયો ને તો મારી મારી ચોબડું લાલ ચોર કરી નાખવું.
ઉપરથી મર્ડર ના ઘેર કહેવા ગયા ને તે દાદાગીરી કરવા માંડ્યો, ચચા લાફા મેલ્યા.
હા,
એવો માણસ હતો
મર્ડર તો મર્ડર, પણ અમે ચીરી મારતો વિચાર કરશી હાથમાં બરે ખાલી.
સાહેબ. થોડું એક તો લઈ લ્યો.
તું લઈ લે યાર, હું દોડી દોડીને થાકી ગયો યોન શેરી.
છોકરી આવી તો પૂરા છે નહીં આવે શેરી. હાય હારું થયું ભણા ગાલને લઈને આવ્યો.
ઉતરજો, ઉતરો. આ તો એનો પેટ્રોલ થઈ રહ્યું.
બોલો મૂર્છન ને મારો પણ શિકાર સ્વતી બાઈક લઈને ફૂટ્યો ના કે સાહેબ ને તો તું ચાવી લઈને આવતો રહ્યો તો.
ચાવી તો આ રહી ઓના બાઈક ને.
પણ આ હાથમાં તો આવી જાવ ને તો પટ્ટા ઉતારી નાખો તારા મોમાના. હો
તમને એકલો નહીં મિલે જેડા, બે ચાર તો મને વાળી દીધી. ના હોય તો અમે ગાલી નહીં લેવી, ગાલી નહીં લેવી.
જો પણ ગાલની ઓમ મુઢા મેલી છે ને એટલે ઓમ મુઢા ના જવાય, નકર સાહેબ શેરી શેરી લાવ કે ઓમ મુઢા મેલી હે તો ઓમ જ રહે.
ઓ તાણે ઓમ જતા રહ્યો, ઓમ હેરજો
ના હોય તો અવરાને જઈએ.
હેરજો.
અને અમુક ખરા ને ભણા ગોમમાં જવું નહીં. જો ગોમમાં જહો ને તો જીવણીઓ મુસાર અને સમલોને વાટે જ જોઈ રહ્યા છે. જેવા આપણે દેખવાના નહીં તો પોલીસને ફોન કર્યો નહીં.
પણ હું કા નજરે પડવું છે?
એટલે ગોમમાં હમણાં ભૂલી જ જા, ગોમમાં જ્યાં જેવું નહીં તારા મામાને. અમે વખો લાયા, વખો લાયા, બરાબર ભરાયા છે આ મૂર્તને મારો.
અમે નહીં જાઉં, હેડો. બચી જા, હા બચી જા.
ભણા અમે બચાવે ને તારા મામાને તો એક જ માણસ બતાવવા દિલ્હી મારા મણીલાલ વકીલનો ફોન કરવો પડશે.
હા કરજો, ફોન લગાવો છો.
હાલ સતી ફોન લાવું, હાલ તો હંતાવાનું કર.
હા હેડો હેડજો, હેડો.
હાજો હાથમાં આવી જાય ને ભણા તો 100 મહિના પછી પૂછશે જ પોલીસ.
હું તો કઉ છું રોડું નહીં જવું, વળી જજો છો, વળી જજો.
એ વાત સાચી કરી.
રોડું પાછું પોલીસ આવે.
હું શિખર આપણને બિહારીને જ્યો છો એમ કેવું છું હું.
મને આપણે એવું કહેતો હતો કે હાલ આવું છું.
અરે ઓ ગમે તો ફોન જ કરતો છે, હમીથી તો બેહી તો ના જ રખે ખેમો.
હા, સાહેબ નું ફોન કરતો છે, ગમે તે ગમે તે ગમે તે કોન્ટેક્ટ તો કરશે જ.
ગમે તે જેક લગાવશે પણ પોલીસ હાલ ગમે તે કઈ લાવશે ખરો ખેમો.
અરે અરે લાંબી જ પડશે કે પેલા ગામમાં ફરતા થઈ જશે અને ફરીએ થોડું ચાલતું હશે.
એટલે સરપંચ એટલે મર્ડર કરી નાખે. જો કે એ આપણા ભુવાનું
આવ્યો ખેમો સાહેબ ને લઈને.
જોયું નતો
અમુ તો સરપંચ જવાના છો, અમુ તો છોડવાના નહીં.
આઈ ગયા સાહેબ.
ઓ ખેમા સાહેબ ને લેવા જતો
દિલ્હી નતો જો કોઈ છેતરી ગયા, છેતરી ગયા સાહેબ ને બે
સ્પેશિયલ
હા, ઓના બાઈકમાં પેટ્રોલ જ નહીં ને કે આજે પકડાઈ ગયા હોત.
જણા,
હા
તાણે
સરપંચ ને ભોણિયો બે જણા કોક બીજાનું બાઈક ને ગાલી લઈને મોડી થઈ ગયા હતા.
નહીં પકડો નાજી,
તાકડા હું હેતરમાં પોટલી લેવા ગયો સાહેબ ની.
ફરાર થઈ ગયો.
તાણે અને સાહેબ શેરી શેરી દોડતા હતા, બે હાથ દીધા શેરી બમ બમાય ને પોકી તો જો, પણ મથીન પોકે પૂરું થઈ ગયું છે મા કાકા.
પેટ્રોલ થઈ રહ્યું, બમ બમ આવ્યું એટલે.
ઓમાય તારામાં શો ઠેકોણ છે? કદી હરકીત ના પુરાયું છે લ્યા 500 સિવાય
લાવ લાવજો, પણ લાવજો 1000 રૂપિયા લાવો ને ફૂલ કરાવી દઉં.
આમ તો ગામમાં મોટી મોટી ફાળ છે અને 500 રૂપિયા 1000 રૂપિયા પેટ્રોલ નહીં રાખતો.
એટલે આ બુદ્ધિ વગરનો પણ ગોમમાં મર્ડર થયું હોય, તમને ખબર છે કે એને મર્ડર કર્યું છે, તો તમે જ્યાં તો એને પકડીને બંધી ના દેવો પડે.
સાહેબ મારવા આવતો તો પૂછો કે
નહીં ગોઠતો સાહેબ, એ તો
એટલે ત્રણ જણાને એને તો ગોઠતો.
આખા ગામનું નહીં ગોઠતો, ત્રણ જણા તો શું વાત રહી.
કાઢી નાખેલો છે.
મારી વાત તો બરોબર છે, પણ પેલો ભોણિયો ને સરપંચ બે બાઈક ની ચાવી લઈને આવી જાય સાહેબ ના.
હા
હા
સાહેબજી
મારા બાઈક ની ચાવી લઈને નાઈ જાય રે.
સાહેબ ચિંતા કરશો નહીં.
તો સાહેબ
સોમો કાકો,
હું ચિંતા નહીં કરતો, ચિંતા તો હું યોન કરવી પડશે.
અમે સોમો કાકો પેટ્રોલ નખાઈ આવશે અને સાહેબને મૂકી આવશે પોલીસ સ્ટેશન. બાકી કોઈ ધોન તહન કોઈ બાતમી મળશે તો તરત જ તમને ફોન કરી દે.
બાતમી નહીં, પેલા હું પેટ્રોલ નખાય, હજી મારે પેલા બાઈક ની ચાવી લેવાની છે, ખબર છે ને?
જોડો
ના ના સાહેબ, એ સોમલા નખાયા પેટ્રોલ
હું
પેટ્રોલ નખાવા
હાલ તો કહેતા હતા કે 1000 નું પુરાઈ દેજે ને 500 નું પુરાઈ દેજે ને તમારા પાસે પહોંચ્યું છે. તો
એટલા પૈસા નહીં રાખતો હું લઈને ફરે તાને
નખાવું છું લે.
ખબર, ફટાફટ પેટ્રોલ નખાઈને પાછો વહી જાવજે, બરોબર?
ઈ મારું નામ લેજો કે ખેમાઈ કીધું વિષ્ણુ ના ખ્યાલો સવારે મળી જશે.
20 રૂપિયાનું
અરે પોલીસ સ્ટેશન પહોંચવા કેટલું જોવે
આમ
એટલે ફરી પાછા પહોંચશે એટલે થઈ રહ.
તે એનું કેજો.
એટલે 500 નું નખાઈને આવજે, 500 નું.
બે સાહેબ આવશે હમણાં, હાલ આવશે.
જો ભાઈ ખેમા, બેહવાનો ટાઈમ નહીં. તન ગમે ત્યાં જોણ થાય, ગમે ત્યાં ભારો તો તરત જ મને ફોન કરજો, બરોબર ને?
સાહેબ તમારો નંબર મેં લીધો છે ને, તરત જ ફોન ખખડાઈ દો, તમે વાર ના કરતા આવી જજો.
અને ઢીલા ના રહેતા, એવું લાગે તો એક પગ ભઈ નાખીને પકડી પાડજો, બરોબર ને?
સાહેબ અમારા ફુવાનું મર્ડર કર્યું છે, આ તો જરા કાયદો રોકી નથી એટલે કે વહેલા પટાઈ દીધો હોય.
ના ના,
નહીં છોડવાના ખેમા.
તાને
એને પકડી જ પાડજો ગમે તે રીતે, એવું કીધું.
સારું.
તમે તો રાતે તો ઘેર આવશે.
અને ફોન કરજો મને.
હારું,
આ જીવણિયા પગોની કડી થઈ જઈ છે, 5 કિલોમીટર થી દોરી લઈને આવ્યો.
પણ ફોન ના કરાય.
જબ્બર મેળ આયેલો ગયો જીવણિયા. શિકાર પોદરામાં આવી ગયો તો ઓમ કોટે કોટો હેઠતો તો બાઈક. ઘડીમાં એનું મોરી થાય, કોણ અબળું, ઘડીમાં મારું મોરી થાય, ઘડીમાં એનું મોરી થાય, ઘડીમાં મારું મોરી થાય. અને જીવણિયા આડું કરવા ગયો ને તરત હવા મેં લઈ જઈ કુર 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 કરતું બંધ થઈ ગયું. શું કરું કે પટી ગયું.
અમુક ખેમા ગમે તે કઈ પકડવો તો પડશે, ચાલે નહીં હો.
ઊંઘતા ના હતા. આયા તો
લે છે
છોકન જવું છે
એક જોઈએ ઘેર આવ્યો હતો.
જીવણિયા, કોઈ રહ્યું કુરકલ્યું નહીં ને એનું તે ફટ લઈને પકડાઈ જાય.
કેમાં છે બધ્યો છે
માર ગુદામ છે, લ્યો કાઢ લ્યો.
એટલે નાઠો તો
હા મી કથા છોકન ગાઈ તા જીવણિયા અત્યાર સુધી.
એટલે હું તો પેટ્રોલ પુરાવજો તો લે, અને પેલા સાહેબ ને મેલીને આવ્યો.
સોમા કાકા એ બધી વાત બરોબર છે, પણ વાર રાખજો. આ આપણા ફુવાનું મર્ડર કર્યું છે ને, પણ ગામમાં ગમે તે જો ખૂણે ખટકે પાડી દો ને જાગતા રહો. પેલા તો રાતે ઊંઘવાનું નહીં,
ખેમા એના હાથ પગ ભાજી નાખવા.
બારી જઈને કશું નહીં કરવાનું, પગ ભાગીને અને તરત પોલીસને ફોન કરી દેવાનો.
બરોબર છે? વાત સાચી છે સોમા કાકા. ટોકા જુદા કરી દેવું ને, ઓને રેતડો કરી દેવું ને તારે અરે હેડી નહીં હેક.
જુદા જ પછી શું દોડશે?
એમને ટોકા જુદા થતા હશે.
આ તારા જેવા મરદ માણસ હોય, આપણા ફુવાનું મર્ડર થઈ ગયું હોય અને ઘરમાં છેલ્લા ખડમાં પહેરી દે તો હાથમાં આવે.
પણ ખેમા એમ નહીં કહેતો, આ સોમલો તારા ઘેર ઊંઘી રહ્યા, એનું શું ઊંઘી રહેવાની જરૂર છે?
હા
આજથી બધા શપથ લ્યો, આજથી ઊંઘવાનું બંધ.
ના સોમલા, આજથી તારા ખેમલાના ઘેર ઊંઘવાનું બંધ.
હા
ગોમતી વલ્લો રહ્યો ને એ વલ્લા ઉપર ચડીને બે રહ્યો. દારો તો સરપંચ ઘેર નહીં, પણ રાતી તો આવશે કે શું જહ?
હા હા, એ વાત સાચી કરી.
અરે
અરે
તારે ઊંઘવાનું બંધ તારા ઘરમાં. તું ગોમની ટોકી ઉપર ઊંઘી રહ, ચારે બાજુ નજર રાખવાની.
કશો વાંધો નહીં.
પણ હું કરો ને સરપંચના ઘેર જઈ રાતી બબે ચાર ચાર વખત ઓટા મારે.
કેમ
ગોમમાં તો આવશે કે બીખના મારે તો દાડા ને ઉપર જીવણી, રાતી તો આવશે જ.
અને ખેમા ખેમા કોઈ જેવા તેવાનું મર્ડર નહીં કર્યું, આ જીવન મુસારના ફુવાનું મર્ડર કર્યું છે,
ઊંઘવા આવશે ને હા?
ગુલાબ
અને મારે
એટલે એનું જતો
ફુવાનું.
ગુલાબ ફૂવો એટલે હેડ એટલે ખટાફટ ખટાફટ સેવું હેડ
નહીં કરવાનો. ઓ
અમુ જ્યાં ઉપર ખટાફટ ખટાફટ કરતા અમુ પેલા કાળિયાને પકડો.
પકડવો તો પડશે જ. જીવન તું ઊંઘતો ના આવું કીધું આજ.
હું સાંજની
ના ઊંઘો હાથથી પોણીને ટોકી રહી ને ગોમ વચ્ચે પોણીની ટોકીની મોટી ઈ કણ હું બેઠો છું અને તું રાતી વલ્લા ઉપર હું કીધું
પોટલી લઈને આવું હું.
કશો વાંધો નહીં, પકડવો તો પડશે ગમે તે કરીને.
જતો નહીં કરવાનો અને છોડવાનો તો નહીં.